રાજકોટ ઇન્ડોર સ્ટેડિયમના ટેનિસ પ્લેયરો તંત્રથી નારાજ જોવા મળ્યા હતા આજે વહેલી સવારે હેલો સૌરાષ્ટ્રની ટીમ ઇન્ડોર સ્ટેડિયમના ટેનિસ કોર્ટ પર પહોંચી હતી અને ખેલાડીઓ સાથે વાતચીત કરી હતી ઘણી બધી સમસ્યાઓ તેઓએ રજૂ કરી હતી અને ખાસ ઇસ્માઇલભાઈ લોખંડવાલા અને પાર્થ મહેતા સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી અહેવાલ વિજય મકવાણા ઇસ્માઈલ લોખંડવાલા ઇસ્માઈલ ભાઈ આપ ટેનિસ કોર્ટમાં અહીંયા આજે આવો છો સ્ટેડિયમમાં કેટલા સમયથી આવો છો હું લગભગ લાસ્ટ 6 મંથથી આવું છું ઓલમોસ્ટ 6 મંથથી 6 મંથથી આવો છું અચ્છા અહીંયા શું સમસ્યાઓ છે સમસ્યાઓમાં અહીંયા નેટમાં પ્રોબ્લેમ હતો અત્યારે તો જો કે સોલ્વ થઈ ગયો છે તો વચ્ચે ઘણો ટાઈમથી અમે કહેતા હતા પણ નેટનો પ્રોબ્લેમ સોલ્વ નહોતો થતો બીજો પ્રોબ્લેમ અહીંયા થોડોક સિક્યોરિટીનો પણ હતો ક્યારેક અમારે મોર્નિંગમાં શિયાળામાં વહેલું અમે આવી જતા હોઈએ સેવન ઓ ક્લોક પણ અહીંયા લાઇટો ચાલુ ન હોય સિક્યુરિટી છે એ ચા પાણી પીવા ચાલીલા ગયા હોય એવા પ્રકારના થોડાક ઇસ્યુ થતા હતા એમ કે વર્તન કેવું હોય છે સિક્યુરિટીનું ક્યારેક થોડુંક વિચિત્ર વર્તન કરે કે સપોઝ કે અમે આવી ગયા હોય લગભગ સાત વાગ્યાના આજુબાજુ લાઇટ ચાલુ ન થઈ હોય તો પછી અમારે કેવું પડે એમ કે એ ચા પીવાને વયા ગયા હોય પછી આવીને લાઇટ ચાલુ કરે અને પછી ક્યારેક શું છે કે ટાઈમિંગમાં બહુ જ રીઝીડ રહી એમ કે તેના આ ટાઈમમાં તમારે કમ્પ્લીટ કરી જ નાખવાનું આ ટાઈમમાં આમ કરી જ નાખવાનું એ પ્રકારનું બીજી શું સમસ્યા છે એ બીજી તો કોઈ ઓલમોસ્ટ કોઈ બીજી કોઈ પ્રોબ્લેમ નથી બસ આ બે ત્રણ પ્રોબ્લેમ એવા છે એમ કે બાકી કોઈ સમસ્યા નથી એમ કે ઓકે આપનું નામ મારું નામ પાર્થ મહેતા છે પાર્થભાઈ હં તમને શું સમસ્યા નડી અહીંયા છેલ્લા બે વર્ષથી હું રમું છું અહીંયા ઓકે હવે સમસ્યામાં તમને કહું ને તો સૌથી પહેલાં તો તમે આ નેટની ક્વોલિટી એક વખત દેખાડ દો

સાઈડ ઉપર બરાબર છે હવે એમાંથી કોઈ રિપ્લાય નથી આવ્યું આ સિક્યુરિટીને અમે રોજ કહીએ છીએ કે ભાઈ તમારું કામ ખાલી અહીંયા બેસીને કોણ આવે છે કોણ જાય છે નથી તમારા પરિપત્રમાં જ લખેલું છે કે તમારે સફાઈ અને જાળવણી બધું કરવાનું છે ચલો સિક્યુરિટી છોડો ચલો સિક્યુરિટીને આપણે સાઈડમાં રાખીએ બટ જે ઉપરના જે હોદ્દેદારો છે શું એ જોતા જોવા નહીં આવતા હોય અહીંયા એની જવાબદારી નથી આજે નેટ તૂટી ગઈ છે ત્રણ ચાર મહિના નેટ તૂટેલી છે અહીંયા જે સંભાળે છે એમને તમે ફરિયાદ કરી હતી મેનેજરને હવે એવા કેવું છે સાહેબ કે અમે સિક્યુરિટીને જ કહેતા હતા અને પછી અમે શું વિચાર્યું કે ભાઈ આરએમસી માં ઓનલાઈન પોર્ટલ અવેલેબલ છે તો ક્યાં ફરિયાદ કરીએ અહીંયા સાહેબો ક્યારે બેસતા હોય ક્યારે ના બેસતા હોય ઓફિસ અવર્સ અમારે કેવી રીતના આવું ઓફિસ પણ ત્યાંથી આરએમસી ના પોર્ટલ માં પણ કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં નહીં અચ્છા આ ચાર મહિના પછી એ લોકોએ નેટ બદલાવી દે અમે આટલી કમ્પ્લીટ કરીને એના પછી અધરવાઈસા બદલાવતા જ નહોતા શું કારણ શું આપે છે હવે એ એ એવું કહે છે કે ભાઈ અમારા આ સ્ટાફ રજા ઉપર જાય પહેલા સ્ટાફ રજા લગનવા ગયા હતા એક મહિના સુધી એવું કીધું કે અમારા સ્ટાફ લગન માં ગયા છે અમારા સાહેબ લગન માં ગયા હતા બીજી શું ખેલાડીઓની સમસ્યા નડે છે સફાઈના નામે ઝીરો દે કોઈ પણ ટાઈમ ને સફાઈ થતી નથી બોલ અચ્છા તમે ફી શું ભરો છો અહીંયા क्वાર્ટરલી 3000 રૂપિયા क्वાર્ટરલી 3000 રૂપિયા ફી એમાં શું શું ફેસિલિટી આપવામાં આવે છે કાંઈ જ નહીં ખાલી કોર્ટ સવારે ઓપન કર્યા છે બીજું કોઈ પણ ટાઈપની કોઈ ફેસિલિટી નહીં રેકેટ્સ બોલ બધું તમારું એવરીથિંગ અમે લાવી દઈએ બીજું કંઈ કહેવા માંગો છો આપ કોઈ પણ બેફિકર થઈને પોતાની સમસ્યા કહી શકો છો એક ખાલી રજૂઆત એટલી જ છે કે મોસ્ટલી અહીંયા આવા બધા પ્લેયર્સ બધા પ્રોફેશનલ લોકો છે સારા લોકો છે હવે તમે ત્રણ હજાર રૂપિયા લઈને સામે એટલીસ્ટ એટલું કાંઈક તો આપો સામે રિટર્નમાં અને સૌથી અગત્યની વસ્તુ રવિવારે કોર્ટ કેમ બંધ હોય છે આજે રવિવારે કોઈ અરે બીજી વસ્તુ તમે કહું જાહેર રજાઓ નથી હોતી ને તો બી ઘણી વાર એ લોકો દાદાગીરી કરીને બંધ રખાવે છે એક ખાલી એક ઉદાહરણ આપી દઉં નાનું એવું આપણે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદઘાટન હતું ત્યારે કોઈ પણ પરિપત્રમાં એવું નહોતું લખેલું કે આ બધું બંધ રહેશે અમે રમવા આવેલા હતા અમને અહીંથી એ લોકોએ કાયઢા તા કે તમે નીકળો ભાઈ નહીં રમવા દઈએ આમ જ નહીં રમવા દઈએ આજે રજા છે બધું બંધ છે એવી રીતના પરાણે અમને લોકોને પાછા મોકલ્યા હતા એટલે આ દાદાગીરી જ છે તમે તમારી રીતે યોગ્ય રજૂઆત કરો આ વસ્તુમાં સો આ બધા ઇના એના માટે જ છે મીડિયા એના માટે જ છે એટલે ખાસ હું આપની સમસ્યા જાણવા માટે આજે આવ્યો છું હું બીજી વખત અહીં આવ્યો છું તો કે એટલે ગઈ વખતે તો પોસિબલ ન હતું પણ આ વખતે ખાસ તમારી સમસ્યાઓ જાણવા માટે હું અહીંયા આવ્યો છું સૌથી વધારે આ જ સમસ્યાઓ છે આ નેટની ક્વોલિટીમાં કાંઈ નથી આ તમે અત્યારે જોઈ લેજો એક મહિના પછી તમે ફરીથી આવજો આ નેટ તૂટેલી હશે અને પછી કેટલા ટાઈમે બદલે આપણે જોઈએ પછી